સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે સલાબતપુરા પોલીસ મથકની હદમાં ભાઠેના વિસ્તારમાં અસામાજિક તત્વોએ આતંક મચાવતા સ્થાનિકોમાં ડર જોવા મળ્યો છે.
સુરતમાં વારંવાર અસામરિક તત્વોનો આતંક જોવા મળે છે. જોકે તેમ છતાં આવા અસામરિક તત્વોને ડામવામાં પોલીસ નિષ્ફળ નીવડી રહી હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના સલાબતપુરા વિસ્તારની. સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં આવેલા ભાઠેના ઉમિયા માતાના મંદિર પાસે અસામરિક તત્વો શાહરૂખ ચીરા અને જાફર દ્વારા આતંક મચાવતા સ્થાનિકોમાં ડર જોવા મળ્યો છે.
किसने मारा बेटा?
ये चीरे ने, शाहरुख चीरे ने,
हाँ, शाहरुख चीरा और कौन था?
जाफर उसका भाई है,
जाफर बोले तो जाफर उर्फे
गधा है।
और किसने मारा?
बस ये दोनों ने मारे,
क्या मारे?
हाँ, तुम टाके मार दो ना पहले।
चाकू मारे,
और किसने मारा?
बस दो ही नहीं मारे,
क्या मारे?
उसको पेन किलर दे दिए अभी, थोड़ा दे दो ना पेन किलर
चाकू
क्या मारे?
तो खून
चाकू
चाकू मारे ना। और पाँव पे कहीं लगे भाई?
बस। नहीं, हाथ पाँव कोई लगे नहीं सिर्फ।
ऐसा है।
हाँ।
और कोई लेडीज भी कोई थी?
वो काम क्या करते हो लोगों?
लेडीज
वो जोर से मारे हो।
चोर चमारे।
हाँ, नहीं नहीं।
कोई लेडीज थी वहाँ पे भाई?
વારંવાર અસામરિક તત્વો દ્વારા આતંક મચાવાતો હોય, જોકે તેમ છતાં પોલીસ આવા અસામરિક તત્વોને ડામવામાં નિષ્ફળ નીવડી રહી હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે. તો સાથે સ્થાનિકોએ એવું પણ જણાવ્યું હતું કે આવા અસામરિક તત્વોના આતંકથી તેઓને ક્યારે છુટકારો મળશે? અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.